આજે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને પત્રમાં જણાવવામાં આવ્યું છે કે સારંગપુરના સરપંચશ્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં બસ ચાલુ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તે બાબતે કોઈ કાર્યવાહી નિયામક શ્રી વડોદરા ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના દ્વારા અને બોડેલી ડેપો મેનેજર દ્વારા કરવામાં આવેલી નથી. જે બેદરકારીના કારણે સારંગપુર, કાણાકુવા અને રામસરીના છાત્રોને સાત કિલોમીટર સુધીને ચાલી જવું પડ ચાલીને જવું પડતું હોય છે. અંદાજે એકસો દસ કરતાં વધારે વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને સાત કિલોમીટર ચાલીને જવું પડતું હોય છે. સંખેડા તાલુકા ખાતે આવેલા બસ સ્ટેન્ડની અંદર અનેક રૂટો મનસ્વી રીતના બોડેલીના ડેપો મેનેજર દ્વારા અને નિયામક શ્રી વડોદરા દ્વારા બંધ કરવામાં આવેલા છે. એક તપાસ કરવા જેવો વિષય છે કે આ બંને અધિકારીઓ દ્વારા કયા કારણોસર અનેક રૂટો સંખેડાના બંધ કરવામાં આવ્યા છે, જેના કારણે સંખેડાની જનતાને અને વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડી રહી છે. સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં ફરિયાદ કરવા છતાં પણ જો આનો કોઈ નિરાકરણ ન આવતો હોય અને આ અધિકારીઓ જો પોતાની જો હુકુમી ચલાવતા હોય તો આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે ડિસમિસ કરવા જોઈએ, જેના કારણે એક દાખલો બેસે અને અન્ય ડેપો મેનેજર અને અન્ય જિલ્લાના નિયામકશ્રીઓ આ બાબતે યોગ્ય જનતાને સુવિધા પૂરી પાડે તે બાબતનો દાખલો સરકારશ્રીએ બેસાડવો જોઈએ. તે બાબતની રજૂઆત અમે આજે પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને.